જય દ્વારકાધીશ, રામ રામ ડાયરાને. આ નવા વિડીયોમાં અને ડિજિટલ ખેડૂત પેજમાં આપનું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આજે આઠિયું કાઢવાનો પ્રોગ્રામ છે. તો આ માકડી આપણી આળી આ ટ્રાફિકમાં હલવાઈ ગઈ છે, હવે આને બારી કાઢવી પડશે ભાઈ. તો આપણી આ માકડી માકડી વાં આપણે હાથી બનાવી નાખ્યું છે, હાથીઓ કાઢવાની રાપ જોઈન્ટ કરી દીધી છે ને આ માકડીને હવે આપણે ઉપાડવાની છે. તો ફાઇનલી આપણે માકડીને કરી તૈયાર ને માકડીમાં ભર્યું આપણે ડીઝલ. માકડી એટલે સાહેબ તમને શું લાગતું છે ને, આ મેસી ફોર્ચ્યુનર, ફોર્ચ્યુનર નહીં મેસી ફોર્યુસન, આ જૂનું અને જાણીતું હો સાહેબ. તો આપણે આ મેસી માણકીને માર્યો આપણે સ્લેબ અને કરી વેતી. તો હાલો હવે હાથીના કાઢી નાખવી આપણે હોતરા. તો માકડીને સડાવી આપણે વાડીને કેડે ને હામાં ખવરું બધું આઘું રહે ને કે તારા હોતા નીકળી જા ભાઈ. તો ફાઇનલી પૂગી ગયા છે આપણે વાડીને ઝાપે અને માકડીએ કરી ઝાપાની અંદર એન્ટ્રી. માકડી મળી વિચારતી છે કે આ તો હાળા વાડીએ લઈને આવ્યા છે, આ તો હાળા મારા હોતરા કાઢી નાખવાના છે, કારણ કે હું સોમાવાતની પોરો ખાઉં છું હો ભાઈ. તો આપણી આ મેસી માકડી માકડીને ફાઇનલી આપણે ઊભી રાખી દીધી છે ને હવે આપણે હાઠિયું કાઢવાનું કરવાનું ચાલુ. તો ફાઇનલી હવે મેસી માકડીને હાઠિયુંમાં કરી છે વેતી. તા તો ઓહો હો, મેસી માકડી રાયડું નાખવા માંડી, ઓ ભાઈ કે ધીમે હાકો ધીમે હાકો ભાઈ, સોમા વાતની હું પોરો ખાઉં છું, આજ પેલો દિવસ છે, જાળવી જાળવી નાખો, નકામું તાવ આવી જાય તમારું બધું અટકીને ઊભું રહે, આજ પેલો દિવસ છે, નિરાતે નિરાતે હાકો ભાઈ, આ હાઠિયું બહુ જબરી છે હો ભાઈ. મેસી માકડી પણ બસારી ધવાડા કાઢવા માંડી, કારણ કે આજ પેલો દિવસ છે ને બસારીને ઠાક તો લાગે ને, કારણ કે હાઠી બહુ જબરી છે હો ભાઈ, ઓરવેલની છે એટલે પેલો દિવસ છે, ઠાક તો લાગે હો બસારીને. આ ધોળા ધોળા દેખાય ને એ સાહેબ હાઠી ભેગી કરવાવાળા માણસો છે હો ભાઈ, તમે બીજું કાંઈ ન વિચારતા, કારણ કે આળા ઈ ગદના મિટિંગ કરીને બેઠા છે કે આળા આ હાઠી બહુ જબરી છે અને શેઠે વીઘે સો રૂપિયા આપ્યા છે, આ નહીં પોહાય હોય એવું લાગે છે. આ હાઠી ભેગી કરવાવાળા માણસો ગદના ખરા છે આળા વ્હાઈટ કપડાં પહેરીને આવ્યા છે ને ગદના ઈ દાજ ભર્યા એક ઓળમાં બધા સોઈટા છે હો પણ આળા. તો ફાઇનલી હવે હાઠીઓ નીકળી ગઈ છે ને માકડી પણ ગરમ થઈ ગઈ. કા લીલાનો પૂળો મારી માથે હું મૂક્યો, તમે મને હવારના હાઈક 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 કરો, એક તો હું થાકી ગઈ છે ને તોય માથે મને લીલાનો પૂળો મૂક્યો. ફાઇનલી હવે મેસી માકડી ઉપાડીને નીકળી ગયા આપણે ઘેરે જવા માટે. તો મિત્રો આ વિડીયોમાં બસ એટલું જ. તો ફરી પાછા મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય જવાન, જય kisan.